જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય પહેલો સાંભળશું પોષ મહિનામાં સૂર્યપુરાણની કથા સાંભળવાનો મહિમા છે કારણ કે પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે સૂર્યદેવને વેદોની આત્મા કહેવાય છે સૂર્યદેવથી જ પૃથ્વીને પ્રકાશ પ્રાપ્ત થાય છે ઉર્જા પ્રાપ્ત થાય છે સૂર્યદેવને નવગ્રહોના રાજા કહેવાય છે પંચદેવમાં સૂર્યદેવનું સ્થાન વિશેષ હોય છે દરેક દેવના દર્શન ખુલ્લી આંખે થાય છે તથા મૂર્તિ સ્વરૂપે થાય છે પરંતુ બ્રહ્માંડના એક માત્ર દેવ એવા છે જે સૂર્યનારાયણ કે જેના દર્શન બંધ આંખે થાય છે તથા તેમના પ્રત્યક્ષ રૂપથી દર્શન આપણે કરી શકીએ છીએ આમ સૂર્યનારાયણ એ પૃથ્વી પરના જાગૃત દેવ છે પોષ મહિનામાં તથા દર રવિવારે ભગવાન સૂર્યનારાયણના દર્શન પૂજા ઉપાસના કરવાથી સંસારના સમસ્ત કષ્ટ રોગ વગેરે દૂર થાય છે શરીરને નવી ક્રાંતિ મળે છે શરીર ઉર્જાવાન બને છે નેત્ર રોગ દૂર થઈ નવી જ્યોતિ મળે છે ચામડીના રોગો નાશ થાય છે અને સુંદરતાનું વરદાન પ્રાપ્ત થાય છે સમાજમાં માન સન્માન યશ કીર્તિ મળે છે ચારેય વેદોમાં સૂર્યને સર્વોચ્ચ શક્તિ તરીકે વર્ણવવામાં આવી છે જે વ્યક્તિ સૂર્યનારાયણના દર્શન કરે છે જપ કરે છે પૂજા કરે છે હવન કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે જે વ્યક્તિ નિત્ય સવારે બપોરે અને સાંજે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના ભક્તિ કરે છે તે શ્રેષ્ઠ ગતિને પ્રાપ્ત કરે છે આવો મહિમા છે ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કર સૂર્ય ઉપાસના એ આદિ ઉપાસના છે આદિકાળથી એટલે કે સૃષ્ટિ પ્રગટ થઈ ત્યારથી આ ઉપાસના ચાલતી આવે છે સવારે બપોરે અને સાંજે તેમના સ્વરૂપનું વર્ણન કરતા શાસ્ત્રો કહે છે કે ઉદયે બ્રહ્મણો અસ્તુ મધ્યાહને તું મહેશ્વર સાયમ કાલે સ્વયં વિષ્ણુ આદિત્યાય નમો નમ ભગવાનની પૂજાની પ્રથમ શરૂઆત સૂર્ય પૂજાથી જ થઈ આદિમાનો પાસે પૂજનનું કોઈ સાધન ન હતું ત્યારે તે ફક્ત સૂર્યનારાયણને વંદન કરતા આથી દરેક મનુષ્ય નિત્ય કાળે ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવવું તેમની પૂજા અર્ચના કરવી જો નિત્ય ન થઈ શકે તો દર રવિવારે જરૂર કરવી સૂર્ય નમસ્કાર વખતે ભગવાન સૂર્યનું નામ સ્મરણ ઓમ સૂર્યાય નમઃ બોલીને કરવું અને જુદા જુદા આસનો કરવા તેનાથી સૂર્યનારાયણની ભક્તિ થશે અને શરીરને કસરત મળશે ભગવાન સૂર્યનારાયણ સવારના પહોરમાં આકાશમાં પૂર્વ દિશામાં ઉગે છે સૂર્યનારાયણ ઉક્તની સાથે દરેક જીવ પ્રાણી માત્રમાં ચેતનાનો સંચાર થાય છે સૂર્યનારાયણ આરાય જગતને પ્રકાશ અને ગરમી વિના મૂલ્ય આપે છે સૂર્યનારાયણ જાતે બળે છે તે સર્વના કલ્યાણ માટે ઉદિત થાય છે તે સર્વને એક સરખો પ્રકાશ આપે છે તેમને મન કોઈ ઉચ્ચ નથી કે કોઈ નીચ નથી તેમને મન સર્વ સમાન છે ભગવાન સૂર્યનારાયણ સિવાય પૃથ્વી પર જીવન અશક્ય છે સૂર્યના આપના પર અગણિત ઉપકાર છે તેમને આદર આપવા તેમનું સન્માન કરવા સૂર્ય ઉપાસના કરાય છે ભગવાન સૂર્યનારાયણ તે સર્વ સત્તાધીશ છે તેમનામાં ધારે કરવાની શક્તિ છે આથી તેમને પ્રસન્ન કરવામાં આવે તો તે ધાર્યું ફળ આપે છે સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે તેમના દર્શન છતી આંખે થાય છે જ્યારે અન્ય દેવના દર્શન ધ્યાન દ્વારા થાય છે આમ સમગ્ર સૃષ્ટિનો પ્રાણ છે તેના વગર જીવનનો વિચાર પણ અસહ્ય છે

જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે કે હે પુત્ર સાંભ હજાર યુગની રાત્રી પછી નારાયણને સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ તેથી તેમને વરાહરૂપ ધારણ કર્યું અને પૃથ્વીને પાતાળમાં જળમાં ડૂબેલી તેને બહાર કાઢી લાવ્યા અને તેનો ઉદ્ધાર કર્યો નારાયણે પછી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને તેમને સૃષ્ટિ રચવાની આજ્ઞા કરી તેથી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી બ્રહ્માજીએ પૃથ્વી પર પ્રકાશ પાથરવા સૂર્યનારાયણને ઉત્પન્ન કર્યા તે આકાશમાં ઉદિત થયા અને પૃથ્વી પર તેમનો પ્રકાશ પાથર્યો સૂર્યનારાયણ મહામાસની સપ્તમીના રોજ શુકલ તિથિમાં પ્રગટ થયા અને તેમના કિરણો પૃથ્વી પર પાથર્યા

સારા વિશ્વને પરોપકાર કરવાનો સંદેશ ભગવાન સૂર્યનારાયણ આપે છે પરોપકાર તેમનો જીવન સંદેશ છે સૂર્ય સપ્તમીના દિવસે કરેલી સૂર્યનારાયણની ભક્તિ વિશેષ ફળ આપનારી છે તેથી આ દિવસે લોકો ઉપવાસ કરી ભગવાન સૂર્યનારાયણની કથા કરાવે છે પુણ્યદાન કરે છે અને તીર્થ સ્નાન કરે છે હરિદ્વાર નાસિક કુરુક્ષેત્ર વગેરે સ્થળોએ સ્નાન કરે છે સૂર્યનારાયણ આકાશમાં માઇલોના માઇલ દૂર સૂર્યલોકમાં વસે છે સૂર્યનારાયણ આકારમાં બહુ મોટા છે પણ પૃથ્વી પરથી ઘણા જ નાના દેખાય છે તેમનો વ્યાસ નવ હજાર યોજન માઇલનો છે સૂર્યનારાયણ દર સેકન્ડે ચાલીસ લાખ ટન શક્તિ આકાશમાંથી ફેંકે છે તેમાંથી પૃથ્વીને દર સેકન્ડે ચાર પાઉન્ડ શક્તિ આપે છે તેનાથી દરેકના શરીરમાં જળ અને વાયુનું પ્રમાણ જળવાઈ રહે છે સૂર્યની તમામ શક્તિ પૃથ્વી પર ફેંકાય તો પૃથ્વી બળીને ખાક થઈ જાય આ શક્તિને કોઈ પરમાણુ કેન્દ્રમાં ઉત્પન્ન કરવામાં આવે તો દર કલાકે સત્તરસો અબજ ડોલરનો ખર્ચ થાય સૂર્યનારાયણ ના હોય તો પૃથ્વી પર અંધારું થાય આવી સૂર્યમાં અગાધ શક્તિ છે તેથી સૂર્યનારાયણ ભગવાન તરીકે પૂજાય છે સૂર્યનારાયણ પૃથ્વી પરના અનેક જીવો અને વનસ્પતિનો ખોરાક છે સૂર્યનારાયણ જગતના પિતા ગણાય છે સૂર્યનારાયણ સવારમાં ઉગતા સર્વે જગત પ્રબુદ્ધ મને છે જાગ્રત થાય છે સૂર્યનારાયણ અસ્ત થતાં સારી જગત નિદ્રાધીન થાય છે સૂર્યના કિરણોમાં ચેતનામય દેવી શક્તિ છે તેથી સૂર્ય અસ્ત થતા ચેતનામય દેવી શક્તિ ઓછી થાય છે અને સૂર્યનો ઉદય થતાં ચેતનામય દેવી શક્તિ જાગ્રત થાય છે સૂર્યના કિરણોમાં રોગ નિવારક શક્તિ છે તેમાં ઉત્પાદક શક્તિ છે તેથી દરેકનું આરોગ્ય સચવાય છે અને દરેક સુખ સમૃદ્ધિ મેળવે છે ભગવાન સૂર્યનારાયણમાં કૃપા કરવાની શક્તિ છે સૂર્યનારાયણ એ હજાર કિરણોવાળા છે તેમાંથી ચારસો કિરણો વરસાદ વરસાવે છે ત્રણસો કિરણો હિમ વરસાવે છે અને ત્રણસો કિરણો પ્રચંડ ગરમી વરસાવે છે સૂર્યનારાયણ સવારમાં બ્રહ્માજીનું સ્વરૂપ છે બપોરે મહાદેવનું સ્વરૂપ અને સાંજે સ્વયં વિષ્ણુ ભગવાન છે તેથી શાસ્ત્રોમાં ત્રિકાળ સંધ્યાના પૂજનને મહત્વ આપવામાં આવ્યું છે સમયનું નિયંત્રણ તેમનાથી થાય છે રાત દિવસ માસ વર્ષ અને ઋતુઓ તેમનાથી અસ્તિત્વ ધરાવે છે આમ સૂર્યનારાયણ શક્તિશાળી દેવ છે સૂર્યનારાયણના પ્રકોપથી પુષ્કાળ દુષ્કાળ પડે છે વાવાઝોડા આવે છે અને અનેક પ્રકારના દુઃખદ પ્રસંગ બને છે તે અટકાવવા માટે સૂર્યનારાયણની ભક્તિ સૌથી ઉત્તમ છે નારદજી કહે છે કે હે સાંભ હું અનેક ફરતો ફરતો સૂર્યલોકમાં ગયો છું ત્યારે મેં જોયું છે કે દેવતા ગંધર્વ નાગ યક્ષ રાક્ષસ અને અપસરાઓ સૂર્યનારાયણની સેવામાં હાજર છે ગંધર્વ ગાય છે અપસરાઓ નૃત્ય કરે છે રાક્ષસ યક્ષ અને નાગ શાસ્ત્ર ધારણ કરી તેમની રક્ષામાં ઊભા છે ઋગ્વેદ યજુર્વેદ અને સામવેદ શરીર ધારણ કરી તેમની સ્તુતિ કરે છે આદિત્ય વસુ રુદ્ર મરુત અશ્વની કુમાર વગેરે સર્વ તેમનું પૂજન કરે છે સૂર્યનારાયણ સર્વ ઉમય છે સૂર્યનારાયણ સર્વ દેવ માનવ દાનવ વગેરે જીવનમાં દરિદ્રતા ક્યારે આવશે સૂર્યનારાયણ સાંભને દર્શન આપી તેમનો પરિચય આપતા કહે છે કે મારો વાસ પ્રમાણમાં મનુષ્યોના દેહ પિંડમાં છે મારો વાસ અનંત સૂર્યલોકમાં અને ગ્રહો અને ઉપગ્રહોમાં છે સાંબને બ્રહ્માજી કહે છે કે હે સાંભ આકાશ જળ પવન અગ્નિ પૃથ્વી અને વિશ્વના સઘળા સ્થાવર અને જંગમમાં ભગવાન સૂર્યનારાયણનો વાસ છે કેટલાક લોકો મને વિષ્ણુ ભગવાનને અને કોઈ શિવ ભગવાનને જગત કરતા કહે છે પણ તે સર્વ સૂર્યના રૂપ છે કોઈ પણ દેવને કરેલી ભક્તિ ભગવાન સૂર્યનારાયણને પહોંચે છે સૂર્યનારાયણની ભક્તિ વ્યક્તિને પાપ અને રોગમાંથી જલ્દી મુક્ત કરાવે છે તમે સૂર્યનારાયણની ભક્તિ કરો તેનાથી તમારી સર્વ આધિ વ્યાધિ દૂર થશે હે સાંભ જેવી રીતે હું અને શિવ સૂર્યનારાયણના સ્વરૂપ છીએ તેવી જ રીતે તમારા પિતા કૃષ્ણચંદ પણ સૂર્યનારાયણનું જ સ્વરૂપ છે સૂર્યપુરાણે સૂર્યનારાયણ વ્રત પ્રથમ અધ્યાય બોલો ભગવાન શ્રી સૂર્યનારાયણની જય તો મિત્રો આપને સાંભળ્યો ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય પહેલો સૂર્યનારાયણની ઉપાસનાથી તેમના ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે ગરીબને ધન મળે છે રોગીઓના રોગ દૂર થાય છે નિસંતાન હોય તેને સંતાન મળે છે પુત્રની ઈચ્છાવાળાને પુત્ર મળે છે માનવ સર્વ રીતે સુખી થાય છે આમ દરરોજ નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું તેમની પૂજા અર્ચના કરવી જો નિત્ય ન થઈ શકે તો દર રવિવારે જરૂર કરવું મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય પહેલો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જય રન્નાદે જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ